સધી રિહૈન ગુજરાત આઈએ, ઓ રાવડો જંદાળ ગુજરાત આઈએ પાવડિયા. વીરભણ રાવણ ખબેર પડી મારી અમીર કકુની દઈ તેણ મારા પાટણ આઈ. એ વીરભણ રાવડે વિચાર કર્યો, લાઈન મારા નેવોમાં પૂજવા લાવું ખમાતન. એ વીરભણ રાવડે ઘોડ પલોણ નો શો, દડમદડ દડમદડ કરતા ઘોડા પાટણ આયા પાવડિયા. પાટણની બજારમાં લમણો નો શો, મારી અમીર કકુની સધી તન ખબર બિહારી ન મારા હોજાના રાવણના ઘેર લઈ જાવી છે. તંદાળ સધીનો ગાડવામાં દીવો કર્યો, કોલમો બંધોણી વીરભણ લઈ જાવી હોય તો મારે આવું છે દેરા આવો ના. મારું ગાડવું સોય મિલતા ના નકમું સધી કણ બેહી જય. એ ઘોડા હેડ હેડ કરતા કણા કમોણા દગા વાળી આયા એ.